દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આજ હું જે વાત કરવા જઈ રહ્યો છું એ વાત સાંભળી આપને મારી આ વાત ઉપર એવું લાગે કે આ વાત સંતોના મતે અને મહાપુરુષોના સિદ્ધાંતવાળી છે, તો વાતને સમજવી અને આ મારી વાતને તમે સાંભળો છો એવું માનીશ હું, પણ લાઈક આપો અને આપના પરિવારમાં શેર કરો અને મારી ચેનલ ઉપર કોઈ નવા હોય તો આ વિડીયાને અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે. તો ચાલો દોસ્તો, હરિગુરુ સંત મહાપુરુષોએ જે રાહ આપણને બતાવ્યો છે એ જ વાત હું આપને રજૂ કરું છું અને આપ એ વાતને અનુસરવા માટે કોઈને કોઈ મહાપુરુષનું ચરણ અવશ્ય સ્વીકારશો. કારણ કે આપણા સંતોએ આપણને કોઈને કોઈ મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા કઈ જગ્યાઓ પર જવાનું નહીં કીધું. મહાપુરુષોએ તો એવું કીધું છે કે આ દિલ એક મંદિર છે, આ દિલમાં દીવો કરો, આ દલ દરિયામાં ડૂબકી મારો. ઘણા બધા શબ્દોનો ઉપયોગ મહાપુરુષોએ કર્યો છે અને આપણે એની અંદર એક એક શબ્દને સણાવટ કરવી જોઈએ અને એને સમજવાની કોશિશ કરવી જોઈએ. કારણ કે આપણે મંદિરોમાં દર્શનાર્થે જતા હોઈએ તો એ મંદિરની અંદર તમે જેને ઈષ્ટ માનતા હો અને એના દર્શનાર્થે તમે જ્યારે તમારો સમય આપી આર્થિકતા પણ એમાં વાપરતા હો આટલો બધો વ્યંગ ખર્ચ કરી અને આપ દૂર દૂરના મંદિરો સુધી જતા હો અને મંદિરે ગયા પછી જે મંદિરમાં દાખલ થાવ ને એ મંદિરની માલિકો બેઠો એ પરમ તત્વ નથી એવું નહીં, પરંતુ એ આપણને આવકારે નહીં તો શું કામનું? જેના દર્શને જાય ને એ પ્રસન્ન ન થાય તો શા માટે જવું જોઈએ? અહીં તો સંતોના સાનિધ્યમાં જ્યારે હું કે તમે ગયા હોઈએ અને મહાપુરુષ આપણને ભાળીને કે પધારો ભાઈ પધારો, એને આનંદ હોય. એટલે આપણે જવું હોય તો પણ એવા ઘરે જાઓ કે જ્યાં તમને ભાળીને એના ઘરના નેવા પણ હવા મળવા જોઈએ. અને સંત મહાપુરુષની ભાવના નિર્મળ હોવી જોઈએ, નિસ્વાર્થી હોવી જોઈએ, લઈશ માત્ર સ્વાર્થ ન હોવો જોઈએ. તો દોસ્તો, આપણે એવાના ઘરે જવું કે જે મહાપુરુષ પૂર્વના મહાપુરુષોની વાતને સમર્થન મળતું હોય એવી વાત આપણને આપી શકે, આપણા લક્ષમાં લાવી શકે એવા મહાપુરુષના સાનિધ્યમાં જવું. કારણ કે આ જીવને ઉપાધિ શાની છે, આ જીવને આવરણ શેનું છે, આ ક્યાં સુધી છે અને ક્યારે મટે, આવડી આ વાતને લઈ અને કોઈ મહાપુરુષના સાનિધ્યમાં જવું એ જરૂરી છે. પણ આવું બધું જાગે ને એ કોને? આપણે અગાઉ કહી ચૂક્યા છીએ કે ચાર શરીર છે, સ્થૂળ, સૂક્ષ્મ ને કારણ. આ ત્રણ શરીર દરેકને લાગુ પડે છે.
પણ મહાકારણ દરેકને લાગુ નથી પડતું. જેને આવડું આ મહાકારણ પ્રગટ થાય કે હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું અને હું અત્યારે ક્યાં છું અને હવે પછી મારે ક્યાં જવાનું છે, એવો પ્રશ્ન રવિ ભાણની વાતમાં થાય છે. કોઈ સંતો પણ કરે છે કે આ પિંડ પ્રગટ ગર્ભાંગે કહો સંતો હંસ કોણ ઘર જઈ સમાય. આ પિંડ પ્રગટ ઘર છે એ ભાંગે ગમે ત્યારે, પછી હંસ કયા ઘરે જઈને સમાશે? આ હંસને સમાવાનું કોઈ સ્થાન હોય ને? એટલે જવાબ મળે, આ પ્રગટ પિંડ ઘર ભાંગે હંસો ક્યાં સમાય? એનો જવાબ છે કે આ પ્રગટ પિંડ ઘર ભાંગે શબ્દ નિરાધાર સમાય. હવે અહીંયા હંસની વાતનો પ્રશ્ન છે કે આ પ્રગટ પિંડ ઘર ભાંગે અને હંસ કયા ઘરે જઈને સમાય, ઈ ઘર અમને સમજાવો. આ પ્રગટ જે છે આ પિંડનું ઘર, પિંડમાં રહેલો, આજુબાજુમાં હરતો ફરતો રહેલો, ગુપ્તવાસમાં રહેતો હંસ કયા ઘરે સમાશે? આ પ્રગટ પિંડને ભાંગતા હંસને જવાનું સ્થાન ક્યાં છે અને રોકાવાની જગ્યા ક્યાં છે? આવડી આ વાત એ મહાપુરુષ કરો અમને. ત્યારે એને જવાબ એવો મળે, વાત કરી છે હંસની, પણ જવાબ એને કેવો મળે કે આ પ્રગટ પિંડ ગર્ભાંગે શબ્દ નિરાધાર સમાય. ગોટાળો છે. અહીંયા વાત હંસની છે, જવાબ શબ્દનો આવે છે, તો આવું કેમ છે? આ હકીકત કેમ? બહુ સાચી વાત છે. જેને વાત કરી છે તે હકીકત છે, કારણ કે એનો અનુભવ છે. જે સો શબ્દ છે એને જ્યારે તમે ઉલટાવો એટલે હંસો થાય. આ હંસ આ પિંડ પડી જાય એટલે કે આમાંથી પ્રાણ ચાલ્યો જાય, પ્રાણ વહી હંસાય. એટલે એ શબ્દ છે અને શબ્દ આ નિરાધાર પદમાં સમાય. આ નિરાધાર નિર્વાણ પદ છે જે મેરી ઓર આપકે બીચ મેં આવી, જ્યાં મહાપુરુષોને કીધું છે, નામ નિર્ભય છે, નામ જમી અને આસમાનના તળે છે, એ કોઈને ન જડે. પણ સદગુરુ સંત મહાપુરુષોનું જો મિલન થઈ જાય તો એ જડે નહીં, સમજી જવાય. અને ગોતવા ગયા નહીં જડે, કારણ કે આઘું ક્યાંય કોઈ વસ્તુ છે જ નહીં, તમારી સામે છે. પણ આપણા વિચારોમાં મનુવાદીઓનો વિચાર દાખલ થઈ ગયો છે. જ્યારે મનુવાદીઓનો વિચાર આપણી અંદર બહારથી નીકળી જશે અને આપણા મહાપુરુષોનો વિચાર જેથી દાખલ થઈ જશે તેથી આપોઆપ સમજાઈ જશે કે આ હું છું, બીજો કોઈ છે જ નહીં. કારણ કે આપણે ઘણી વાર કહી ચૂક્યા છીએ કે આ તમે જે રહ્યા ને એને જ મહાપુરુષે આત્મા કીધો છે, બીજો નહીં. આ તમે જે છો એ જ છો, અને આ તમે જે રહ્યા ને એ જ સંસારના સર્વસ્વ સમજવાની વાત, સમજવાને પાત્ર, અનુભવવાની એક સાચી શૈલી મળી જાય. અને એવા મહાપુરુષના સાનિધ્યમાં ગયા પછી મારા ગુરુ, એના વખાણ ક્યાં સુધી કરું કે જેની કૃપા ઉતરે ને તો આ જીવન સાર્થક બની જાય. કારણ કે ગુરુ બિન જ્ઞાન નહીં, ગુરુ બિન મિટે ન ભેદ, ગુરુ બિન તૂટે ન સંશય, મનવાતો તમે ચારે વેદ.
જ્યાં સુધી આપણને આપણા લક્ષ્ય સુધી પહોંચાડવા વાળા મહાપુરુષનું મિલન નહીં થાય ને ત્યાં સુધી મુક્તિનો માર્ગ નહીં મળે. મુક્તિ કોને મેળવવાની છે? મુક્તિ ક્યારે મળે? આ ભ્રમણા કરી રહ્યું છે તમારું જે લક્ષ્ય, એ લક્ષ્યમાં આઈટમ બીજી આવી ગઈ છે. જ્યાં એક બાળક રડતો હોય અને એમાં એના હાથમાં બ્લેડ હોય, આપણને દેખાય બાળકના હાથમાં બ્લેડ છે, આપણે ધ્રુજી જઈએ, ચાલુ વાગી જશે. પણ એ બાળક પાસેથી તમે બ્લેડને આંચકવાની કોશિશ કરશો, ખેંચવાની કોશિશ કરશો તો નહીં છોડે, એ ઉલટાનું વધારે રડવા લાગશે. આ ખોટી આઈટમ એને પકડી છે, આ આપણને નડશે, આવું ચોક્કસ ખબર પડ્યા પછી બાળક પાસેથી આપણે જ્યારે લેવા જઈશું તો નહીં આપે, કારણ કે એને તો ખબર જ નથી કે આ કઈ વસ્તુ છે. પણ જેને ખબર છે ને એ નક્કી કરે કે આ ખોટી વસ્તુને પકડી છે, એટલે એ લેવા માટે આપણે બીજું રમકડું એને બતાવવું પડે. અને એનું મનગમતું બીજું રમકડું જ્યારે આવી જાય ને એટલે બ્લેડનું ઘા કરી નાખી દે. એમ આપણને જ્યારે મૂળ માર્ગ આપણો મળી જાય એટલે આ મનુવાદીઓની વિચારધારાવાળી વાત જે રહી ને એ બાપુ આપોઆપ લય થઈ જાય. પણ મૂળ વિચારધારા સુધી પહોંચાડે એવા સંતના ચરણમાં જાઓ. અને ત્યાં ગયા પછી ગુરુમાં અને તમારામાં અંતર જો હશે ને તોય ઉભરો નહીં આવે. સદગુરુ મહાપુરુષને ઉભરો ક્યારે આવે? તો મહાપુરુષે કીધું છે કે અંતર ભાંગ્યા વિના ઉભરો નહીં આવે, થાશે નહીં દિલની સાચી વાત. એટલે મારી તમારી વચ્ચે રહેલો અંતર એ ભાંગી નહીં જાય. જ્યાં સુધી અંતર ભાંગે નહીં ત્યાં સુધી ઉભરો મહાપુરુષને આવે નહીં. એટલે સંતો અને મહાપુરુષોની સાથે એકતા નહીં કરી શકીએ, અંતરને ભાંગી નહીં શકીએ, ત્યાં સુધી આ ભ્રમણા નહીં ભાંગી શકે. આવડું આ મારું છે ને આ તારું છે, આ મારા તારાનો જે ભાવ રહ્યો ને, એને બગાડવા માટે, એને હટાવવા માટે, એને મટાડવા માટે આપણે સમર્પણનો ભાવ દર્શાવવો પડશે. સદગુરુ સાથે તમારે એમાં મય થઈ જવું પડે. ગુરુ અને શિષ્યની બેની મિલન એ પ્રગટ પુરુષને પામી લેવા જેવો આનંદ છે. અને એ આનંદ ત્યારે જ મળે કે જ્યારે પોતે દુનિયા ભૂલી જાય, દેખાતું દ્રશ્ય સમાન જે રહ્યું ને વિશ્વ એ ખતમ થઈ જાય, સિર્ફ સ્વયં હોય. આવું નક્કીપણું કરી અને મેદાનમાં ઉતરી ગુરુ અને શિષ્યની એકતા કઈ બતાવે ને, એને જ પરમ તત્વની અહેસાસ સંપૂર્ણપણે થાય. બાકી તો બધી વાતો છે. માટે આવા સંત મહાપુરુષના સાનિધ્યમાં જવું એ ચોક્કસ છે. તો દોસ્તો, આ વાતને સમજાય તો આગળ આંકજો. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.